બોલો સદારામ બાપુની, સદારામ બાપુની, સદારામ બાપુની, માં બનાસની, માં બનાસની, હર હર મહાદેવ. સજ્જનો, હાલમાં અમારા લગભગ છેલ્લા 5 વર્ષથી અમે અમારા ભાડચિયા પરિવારમાંથી, મોજરુ ગામમાંથી સમસ્ત સંસાર માટે, બનાસકાંઠા જિલ્લા માટે, ઉત્તર ગુજરાત માટે અમે એક નવા રિવાજની શરૂઆત કરી છે કે ભાઈ, દીકરીને લગ્નની ભેટમાં બે વાહન ઓછા આપો પણ બે ઝાડ આપો, જેથી એના પરિવારને જીવવા માટે જળ, ફળ અને પ્રાણવાયુ મળી રહે. આપણા વડવાઓ ગંઢિયાઓની વાત કરું તો મિત્રો, આસ્થાની દ્રષ્ટિએ વૃક્ષની વાત કરું તો અત્યારે હાલ 2025નો જે સમય ચાલે છે, આજથી 1990ની વાત કરું, એ સમયે આપણી ઉત્તર ગુજરાત ધરતી પર મા બનાસ વહેતા હતા અને આપણા હાલ ઉત્તર ગુજરાત ધરતી પર આપણા ગંઢિયાએ 100 ફૂટના, 150 ફૂટના, 250 ફૂટના કૂવાના પાણી પીધા છે. એમને 300 ફૂટના બોર ચલાવ્યા છે, 600 ફૂટના બોર ચલાવ્યા છે અને 2018 પછી હાલ વર્તમાન સ્થિતિમાં આપણી 1000 ફૂટ ઉપરના બોર ચલાવી રહ્યા છે. યાની કે આપણી આ ધરતી ઉપર જે ભૂગર્ભ જળ જથ્થો હતો એ આપણે વાપરી બેઠા છે. એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે આપણા ગંઢિયાની વાત કરો તો એ ગદગદ રમેલા એવા મોટા મોટા ઝાડ હતા અને એ ઝાડના કારણે વરસાદનું વાતાવરણ સારું હતું અને વરસાદ નિયમિત પડતો હતો અને આપણી મા બનાસ ચારે માસ વહેતા હતા અને આપણા જળનું તળ સારું હતું, આપણું પ્રાકૃતિક વાતાવરણ સારું હતું. ભલે એ આપણી પાસે ધન ના હોય પણ સાચું ધન આપણું હોય તો એ આ વૃક્ષ છે. મિત્રો, આપણી પાસે કેટલી બી સંપત્તિ હોય, સત્તા હોય કે ગમે તે હોય, પણ આપણી પાસે ક્ષણભર જો પ્રાણવાયુ ન હોય તો આપણે ક્ષણ ના જીવી શકે. જે આપણે કોરોના કાળમાં ખૂબ જ સારી રીતે મહેસૂસ કર્યું છે કે ઓક્સિજનની કિંમત શું છે, બરોબર? તો એક ક્ષણ ક્ષણ આ જે પરિવાર લગ્ન કરી રહ્યો છે, જે ધરતી પર એક નવો પરિવાર બની રહ્યો છે, એ પરિવારને જીવવા માટે વર્ષો પૂર્વ જે ઓક્સિજન અને જળની, જડીબુટીઓની, ઔષધિઓની દાણ ન વર્તાય, એમને જીવવા માટે આપણે વાહન તો આપ્યા, યથાશક્તિ જે દાન દક્ષિણા આપી, પણ એમને સૌથી વધારે કિંમત ક્ષણ ક્ષણ પ્રાણવાયુની જરૂર પડે છે. તો આવનારા ભોણિયાને, એમના પરિવારને, એમની પેઢીઓને પ્રાણવાયુની જળ સમસ્યા ન સર્જાય અને એમને ખાવા માટે આપણા ભોણિયાને આવનારા 5-7 વર્ષ પછી બચ્ચા આવશે અને એ બચ્ચાને ખાવા માટે ઘરેથી ટેસ્ટી ફળ મળી રહે અને એમના જેથી એમનું શરીર હસપુસ થાય. કેમ કે આજનું બાળક મોટા ભાગે દુકાનનો ખોરાક ખાતું હોય છે, એમના ઘરે ફળ હોતા નથી અને જે ફળ બજારમાંથી લાવીએ મોંઘા હોય છે. એટલે મોટા ભાગના મા બાપ લગભગ ઉનાળાની સિઝનમાં એક બે વાર કેરી ખરીદતા હશે મુશ્કેલથી એ, બરાબર? કેમ કે કોઈ ખરીદતું નથી હોતું, પણ ખરીદ કેમિકલથી પકવેલા હોય છે, જે શરીર માટે ખૂબ જ હાનિકારક છે. પણ મિત્રો, આપણા ઘરના જ જમીનનું, ઘરના જ પાણીનું પાકેલું ફળ જે ખૂબ જ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે, સ્વાસ્થ્ય માટે સારું હોય છે અને જે આપણા પરિવાર માટે ખૂબ સારું છે. તો મિત્રો, બાળક દુકાનનો ખોરાક ન ખાય અને ફળ ખાય, હષ્ટપુષ્ટ થાય, જેથી ભારત આપણા રાષ્ટ્રને સારા એવા યુવાન મળી રહે અને રાષ્ટ્રનું કલ્યાણ થાય. આસ્થાની દ્રષ્ટિએ વાત કરું તો મિત્રો, એક ઝાડ વાવવાથી 1 કરોડ જીવોને આપણે જમાડ્યા હોય એટલું પુણ્ય મળે. એટલે કે આપણા ખાલી પ્રસંગ હતો, આપણે સૌ મહેમાનોને જમવા માટે લડ્ડુ બનાવ્યા, બુંદી બનાવી, જો બી આઈટમ બનાવી, તો આ મહેમાનને આપણે રાજી કર્યા. તો મિત્રો, આપણે ધરતી માથે એક નવો પરિવાર વસાવા છે તો આપણે ધરતી માતાને રાજી કરવી પડે. ધરતી માતાને રાજી કરવા માટે અને હરિયાળી ચાદર ઓઢાડવા માટે એક માતાજીને આપણે પેરામણે ઉઢાડતા હોય છે, ઓઢમણા કરતા હોય છે. તો ધરતી માતાનું ઓઢમણું કેવું થાય કે આ બે માણસ આ ઝાડ વાવશે એટલે ધરતી માતાનું ઓઢમણું થઈ જાય, એટલે ધરતી માતા બી રાજી થાય અને એના પરિવારને આશીર્વાદ મળે. આ ઝાડ વાવવાથી દેવ, દાનવ, માનવ, યક્ષ, ગંધર્વ, કિન્નર, નાગ સર્વ કોઈના આશીર્વાદ પડે. કેમ કે મોટા ભાગના દેવ પણ બેસતા હોય, એ બી લેબડે બેઠા હોય, કેરડા બેઠા, મોટા દેવ પણ તમે ઝાડ નીચે સ્થાપન આપતા હોય છો. તો મિત્રો, આસ્થા અને વિજ્ઞાનની દ્રષ્ટિએ અમારા ભાટકિયા પરિવારમાંથી, ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી, બનાસકાંઠામાંથી જે અમે રિવાજ ચાલુ કર્યો છે કે દીકરીને લગ્નની ભેટમાં બે વાહન ઓછા આપો પણ બે વૃક્ષ આપો. આ રિવાજ સમસ્ત જગત માટે છે, સમસ્ત સંસાર માટે છે. અહીંયા લગભગ 2005થી, સોરી, 5 વર્ષથી અમે બનાસકાંઠા જિલ્લા નહીં બલકે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સુરત, છોટાઉદેપુર, અહીંયા અમારું ગ્રુપ મા બનાસના વીરપુત્ર પ્રસાર છે. અહીંયા બનાસકાંઠામાં અમારા શ્રી સોલંકી વિષ્ણુભાઈ, મા બનાસના વીરપુત્ર વિષ્ણુભાઈ તથા મા બનાસના વીરપુત્ર ડૉક્ટર સાહેબ વિપુલજી ચાવડા, અહીંયા અમારું બનાસકાંઠામાં જ્યાં પણ સમૂહ લગ્ન હોય ત્યાં જ્યાદાતર અમે આપો છો. અને કોઈ ખાસ કરીને અમારા બેસરાબાનો પરિવાર જ્યાં અમને ખાસ આમંત્રિત કરતો હોય વકીલ સાહેબ જેવા, તો ત્યાં પણ અમે રૂબરૂ જઈ અને વૃક્ષ આપી આવી છે. તો જ્યાં સિંગલ વિવાહ હોય ત્યાં બી અમે જાસા, જે પરિવાર અમને દિલથી આમંત્રિત કરે. બાકી સમૂહ લગ્ન લગભગ અમે મોટા પ્રમાણે કરે છે અને 5 વર્ષની અંદર 1100થી વધારે દીકરીઓને અમે ઝાડ આપ્યા છે અને મોટા ભાગની દીકરીઓને ત્યાં ફળ બી આવ્યા છે અને એમનો ભાણીએ ખાધો બી છે, એવા પણ અમારી પાસે વિડીયા છે. તો મિત્રો, આપ સૌને વિનંતી કરું છું કે અમારો મા બનાસના વીરપુત્ર શ્રી વિષ્ણુભાઈ ડૉક્ટર સાહેબ, મા બનાસના વીરપુત્ર વકીલ સાહેબ તથા વિપુલજી અને ભવનજી, આ જે કંઈ અમે અમારું જે ગ્રુપ છે સૌ જોડાયેલા છે અને જે અમે કાર્ય કર્યું તમને સૌને ગમ્યું છે. અને વર પક્ષને, જાન પક્ષને હું વિનંતી કરું છું કે આ ઝાડને પોતાના પ્રાણ જેમ સાચવી અને એમના ઘર સુધી પહોંચાડજો. આ બંને માણા કાલે ફ્રી થઈ અને રોપણ કરશે અને મા બનાસના આશીર્વાદ લેશે, ભગવાન શંકરના આશીર્વાદ લેશે. કેમ કે આ ભગવાન શંકર સમાન છે. જેવી રીતે ભગવાન શંકરે સમુદ્ર મંથન સમયે ઝેર પી અમૃત આપ્યું હતું, એવી રીતે આ વૃક્ષ નારાયણ, આ શંકર ભગવાન 24 કલાક સમાધિમાં બેસી આખા સંસારનું કાર્બન ડાયોક્સાઇડ રૂપી ઝેર પી આપણને પ્રાણવાયુ રૂપી ઓક્સિજન પ્રદાન કરે છે. તો મહારાજ શંકરના આશીર્વાદ પ્રદાન થાય, મા બનાસના પ્રદાન થાય, સર્વ દેવોના પ્રદાન થાય, એ માટે આપણી દીકરીનું દાંપત્ય જીવન સુખી અને સમૃદ્ધ થાય. એ માટે આસ્થા ઓર વિજ્ઞાનની દ્રષ્ટિએ આ રિવાજ ખૂબ હિતકારી છે. આપ સૌ પણ ઘરે દીકરીના લગ્ન હોય તો બે વાહન ઓછા આપશો પણ બે વૃક્ષ આપશો. બોલો મા બનાસની. ખૂબ ખૂબ આભાર. બે શબ્દો સાંભળવા બદલ.